નવા લોકેશન ઉપર.
અરે અરે, મકડ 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 મકડ. મોટા મોટા મસ્તીના કેવડા હે આમાં. ખાવામાં એટલા મીઠા હોય પણ આના કાંટાય વાગે હો ભાઈ.
જો યેસુ એટલા લઈ લીધા.
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં દીશો. સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો આજે આપણે જો ઝીણો ઝીણો વરસાદ આવે છે અને આપણે આજ નીકળી ગયા છીએ જંગલમાં કેવડા વીણવા. જો તમે જોઈ શકો છો, આટલું હાવ છે. હા, આવી ગયા, થોડાક વીણી ગયા પછી આવું.
પછી શું કરવાનું?
પછી આનું બનાવવાનું આથણું, આનું બહુ મસ્ત આથણું બને.
જો નજીકથી તમને કેવડા બતાવું, ઘણા એ નહીં જોયા હોય.
આપણે આથણું બને એટલે આથણું બી બતાવવાનું છે, આપણે ઘરે જ બનાવવાનું છે આથણું.
જો
અને હા, એક ઈ વાત છે, વાસુભાઈ આજ આપણે હારે છે.
કાંટા પણ છે આમાં, ધ્યાન રાખવી પડે.
અરે આના કાંટા બહુ વાગે. આ ખાવામાં એટલા મીઠા હોય પણ આના કાંટાય વાગે હો ભાઈ.
અને જો વરસાદ પણ અત્યારે જ ઊભો રહી ગયો છે, પલળતા પલળતા આવ્યા છે.
પલળતા પલળતા એમ આવ્યા કા.
અને જો પવન છે કે અહીંયા ફરે છે, એનો અવાજ આવે છે.
આજ તો એમ છે ને ધારિયાન ભારિયાન લઈને કેવડા વીણવા નીકળી ગયા છે.
હા જો
હાલો તમે પકડો.
જો ગાઈસ,
ઘણા છે એવું લાગે આપણને, પણ ઘણા બધા છે.
ચાલો આપણે પણ થોડાક ઉતારો મેળવી. તો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહીજો. તે કેટલા વીણ લીધા આમ કરતો હતી? જો યેસુ એટલા લઈ લીધા. નહીં યેસુ, તું ચાલ રાખજો,
વાસા છેલ્લેમાં આવે છે.
મન થલામાં આવે છે.
કાપ તો હાલ તો ધારીએ છે. હા, એ નમાડ ડાળખી.
આમાં કાંટા વાગી ન જાય.
હા જો વરસાદમાં કાંટા વાગી ન જાય,
લે હો વાસા મામાનું મોટા આ ડગ્ગા છે, ડગ્ગા.
પાકી ગયા છે અંદર તો પાછા. જો
પછી વીણવા માંડ.
હું વીણે, હું જ ના નીસું બબલું.
અરે યાર, તું મજાક કરી.
હું તો બાળકમાં આવું છું તમારા હારે બહુ ત્યારે. એટલે વાસા આનું એટલે પૂંછડા મેં ઉડાડ નાખ્યા આમ કરી. સાંભળ્યું તૂટી ગયા.
પૂછડા રવા દેવાના તે પૂછડા હોય. જો આખું છોડો ખાલી કરી નાખ્યો વાસાએ. હે વાસા?
વાસા વાસા એ મવડી નાખ્યો આખો છોડવો ઝાલીને ટીંગાઈ ગયો.
જિંદગી હે.
છોડવા કાંટા બાટા કે ભલે વાગતા.
લેવા દે.
યેસુ હું લેવા આવી તું?
હા,
કેવડા લેવા? શું કહેવાય?
દાણા લેવા.
દાણા લેવા.
એખો બોલાયો.
મેં એટલા વીણ દીધા જો.
મારો ભાગ છે જોવો આમાં. હું નાખું છું કે
એ માં બે જ નાખ્યા છે.
<laughs>
અરે
અને ક્યાં ખબર છે? આ બે ઝુમખા.
અરે પણ આ મુઠ્ઠી મુઠ્ઠી આમ જો નાખું જો.
દાના બનાવું છું.
આ બે ગીસો મેં નાખી, એક ગીસો તો બે નાખી.
મતલબ આથણે એટલું ખાવા દેવાનું વાસણ કાવા છે વાસે વીણે એટલા
તો ડાય જાયલી ઈ ક્યાં જાય અમારું?
ઈ તો ગયું
ઈ નો ગણાય, વીણાણા હોય જ ગણાય.
કાંઈ વાંધો નહીં, હું તમને ધ્યાનમાં રાખી બધાને.
એક વખતે.
આગલા કેળે મળીશું. હાલો
હાલો
હાલો હવે તો બીજા કેવડે જઈશું આપણે આગળ. હવે
આગલા કેવડે.
તો જોવો આ નવો કેવડો આવી ગયો નવા લોકેશન ઉપર.
વાસુભાઈ તૂટી અરે અરે મકડ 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 મકડ
બે ઈ ઉતરવાનું હતું.
મકડો સીધો જ હાલવા મળ્યો. બોલો હાથ ઉપર બોલો. આમાં વિડીયો નહીં દેખાતા, બાકી અંદર નકરા છે.
હા, ઝીણા ઝીણા નકરા છે એ, આ ઓલા ફાલ નથી ને એટલે.
આમાં હોય
લીલામ લીલું થઈ ગયું.
એમાં કાંટાની સાથે વીણો હમણાં વિડીયો ખરી આવવા દો.
હા, બહુ કાંટા
હા ને બહુ જ છે પાછળ તે વાસા
પણ આ તો વિડીયો ખરી મૂકજો. આ બસ હાલો, હવે તમને પછી વાત કરાવ ને.
પવન છે.
જો મિત્રો, વાસુભાઈ તો ઓય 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 ઓય,
આવું આવું શું છે ભાઈ?
આમ જો આખો છે ને કેવડાની અંદર ઘરીને વીણે કેવડા.
ના ના, ખોટું બોલે હે.
તો આમાં દેખાય છે ભાઈ, બધું દેખાય છે.
યે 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 યે
એ એ પડી ગયો, રહી ગયો રહી ગયો.
આ
આ
હવે ખાલી થઈ ગયા આમાં, હવે નથી. અહીંયા જરીક ગયા
ચાલ આ બાજુ આવી જા, કાંટા આડા આવે છે, બહુ દેખાતો નથી તું.
શું
વાસ્યા પેલા હાસામ હાસુ હે ને કાંટા કેટલા આવે એ કહી દે.
એક કઈ નહીં,
બતાય હાથ બતાય.
નાખ્યો ઓલા ઝપલામાં.
ચેકિંગ ચેકિંગ.
એ તો કામ
અને પટલ વીણે છે હજી. અરે બસ કરો.
હા, તો એક નહીં જવા દેવાનું એવા
આમ જબલું. અરે ને ઉભો જ ને ઓલા પણ ઉભો રે. આહ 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 આહ.
લાઈ લે યસમ જબરું રાખ
આમ રાખજે હરખું.
હજી રાખો.
અંદર જાય હે ને હેઠા પડે હેઠા. ઓહો વાસુભાઈ તો જબલું ભરી વાળ્યું આખું. વાહ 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 વાહ. ધાર્યું લંબાઈ દીધું છે.
માથા ઉપર.
પાછા પડતો નહીં. કેવડા હાટું થી કેવડી રામાયણ બોલો.
હા, ઠેઠ ઉપર તીર્થીમાં જો માથા માથે છે.
દેખાય છે દેખાય. વાસો તો આખો કાંટામાં ઘેરાઈ ગયો છે. હા હા, પપ્પા તો દેખે જોઈશે તે.
જો કેવડા, આખી ડાળ ભરી હે કેવડાની. જો કેવા મસ્ત કેવડા છે, એક જ ડાળમાં કેટલા બધા આવ્યા છે. બેહું છે.
અહીંયા આગળ છે ઢાંકડા.
વાસા વાસા, આ ફૂલડા વાળી ડાળ એમ કરીને તાર મોઢું બતાય ને.
જાવી છે સબલું?
ચાચા ચૂ ચૂ, ચાચા ચૂ ચૂ. વાસા હાય.
સબલું છે.
વાસ્યો વાસ્યો ઠેઠ પડાશે ને કનેક્શન આય લાગે છે. બોલો, આય મને પકડાયું છે વાસા
ના રે ના, મારે કનેક્શન ક્યાં લાગે?
કે આ ડાળ છે ને વાસા નો નડવી જો. તો ફાઇનલી જો મેં ડાળ તમને બતાવી હતી, આપણે નીચે ઉતારી લીધી છે. અને જો એટલા બધા કેવડા છે, જો મોટા મોટા મસ્તીના કેવડા છે આમાં. અને હવે આ બધા કેવડા હું વીણી લઈશ.